પાદરાના આતી ગામના ત્રણ લોકો ગઈકાલે રાત્રે ભેંસો લઈ કતલખાને જતા હોવાના સમાચાર હાલ જે છે પ્રાપ્ત થઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો પાદરા પોલીસ દ્વારા એક રેડ કરવામાં આવી છે. પાદરા પોલીસ ગઈકાલે રાત્રે સાંધી આતી રોડ પર આઉટપોસ્ટ પર પેટ્રોલિંગ દરમિયાન કહી શકાય કે વાહનો તપાસની કામગીરી ચાલી રહી હતી. તેમાં કેટલાક બે વાહનો શંકાસ્પદ જણાઈ આવતા તેના ડ્રાઈવરને પૂછપરછ કરતા ડ્રાઈવરે જવાબ આપવામાં ગલ્લા તલ્લા કર્યા હતા અને ત્યારબાદ ગાડી વાહન જે આઈસર હતી તેને તપાસ કરતા તેમાંથી 20 જેટલી ભેંસો જે છે એ પશુઓ જે છે મળી આવ્યા હતા અને તે બાબતે પૂછતા કોઈ પણ પ્રકારનો યોગ્ય જવાબ, યોગ્ય કાગળ ન મળતા કહી શકાય કે આખરે આ પશુઓ, આ ભેંસો જે છે એ કતલખાને જઈ રહી હોય તે પ્રકારનું હાલ સામે આવી રહ્યું છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા એ પણ સામે આવ્યું છે કે આ તમામ જે આરોપીઓ છે પાદરાના જ આતી ગામના હોવાનું હાલ જે છે એ સામે આવ્યું છે. ક્યાંક ને ક્યાંક પાદરામાં પશુઓની તસ્કરી વધી રહી હોય તે પ્રકારનું પણ હાલ જોવા મળી રહ્યું છે, જેમાં પાદરા પોલીસ સતત એક્ટિવ જોવા મળી રહી છે. પાદરા પોલીસના પીઆઈ વિજય ચારણ સાહેબ દ્વારા કહી શકાય કે પોલીસને સતત સૂચનાઓ આપવામાં આવી હતી કે તહેવારો ચાલી રહ્યા છે તે નિમિત્તે તપાસ જે છે, પેટ્રોલિંગ જે છે સતત વધારવાનું છે. ત્યારે વધુ પેટ્રોલિંગના જે પરિણામે આજે તસ્કરી થતા પશુઓને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા. દરમિયાન કહી શકાય કે બે આઈસર તેમજ 20 જેટલી ભેંસો પશુઓ મળી કુલ પાદરા પોલીસે 14,50,000નો જે છે એ કુલ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે અને જે પશુઓ છે, જે ભેંસો છે તેને પણ કહી શકાય કે યોગ્ય જગ્યાએ પોલીસ દ્વારા મોકલી દેવામાં આવી છે.